તમારા ખિસ્સામાં જે સિક્કો છે, ક્યારે વિચાર્યું છે એની પાછળ કેટલી લાંબી, કેટલી રસપ્રદ કહાણી છુપાયેલી છે? ચાલો, આજે આપણે ભારતીય રૂપિયાની આ સદીઓ જૂની સફર પર નીકળીએ.
જો, આ આખી સફર આપણી સામે છે. આ ખાલી ધાતુના ટુકડાઓની વાત નથી હો. આ તો આપણા સમાજ, આપણા અર્થતંત્ર અને આપણા શાસનમાં આવેલા મોટા મોટા ફેરફારોની એક જીવતી જાગતી કહાણી છે. તો ચાલો, આ સફરની શરૂઆત કરીએ.
તો રૂપિયાની આ વાર્તાની શરૂઆત ક્યાંથી થઈ હશે? કોઈ સોના ચાંદીથી? ના, બિલકુલ નહીં. એની શરૂઆત થઈ હતી સમુદ્રમાંથી મળેલી એક સાવ સાધારણ લાગતી ભેટથી. ચાલો જોઈએ એ શું હતું.
આ છે કોડી. હા, એ જ કોડી. કદાચ ભારતનું સૌથી જૂનું ચલણ. વિચારો, એ સમય જ્યારે સિક્કા જેવું કંઈ હતું જ નહીં, ત્યારે લોકો આવી કુદરતી વસ્તુઓથી જ લેવડ-દેવડ કરતા. અને કોડી કેમ? કારણ કે એ ખાલી સુંદર જ નહોતી, એ મજબૂત હતી, ટકતી હતી અને હા, સહેલાઈથી મળતી પણ નહોતી. એટલે જ તો એની કિંમત હતી. તો કોડીને જ કેમ ચલણ તરીકે પસંદ કરી? એની પાછળ બહુ પાક્કા કારણો હતા. જુઓ, એનું કદ નાનું એટલે સાથે રાખવામાં સહેલી, એકદમ મજબૂત એટલે તૂટે ફૂટે નહીં, અને લગભગ બધી જ એકસરખી દેખાય એટલે વેપાર માટે એકદમ પરફેક્ટ હતી. સાચું કહું તો એ સમયે એ આજના સિક્કાનું જ કામ કરતી હતી.
ઓકે, તો કોડીનો સમય ગયો અને પછી માનવ ઇતિહાસમાં આવ્યો એક બહુ જ મોટો વળાંક. લોકોએ ધાતુમાંથી સિક્કા બનાવવાનું શરૂ કર્યું અને બસ, આ એક એવો તબક્કો હતો જેણે આપણા આખા અર્થતંત્રને કાયમ માટે બદલી નાખ્યું.
ધાતુના સૌથી પહેલા સિક્કા કયા હતા ખબર છે? દમડી, ધેલો અને પાઈ. આ નામો કદાચ આપણે કહેવતોમાં કે વડીલો પાસેથી સાંભળ્યા જ હશે. બસ, આ સિક્કાઓ જ એક સ્ટેન્ડર્ડ કરન્સી સિસ્ટમ તરફનું આપણું પહેલું પગલું હતા.
પાઈ પછી આવ્યો પૈસો, અને આ પૈસો એ પહેલાંના સિક્કા કરતાં વધુ વ્યવસ્થિત અને પ્રમાણભૂત હતો. અહીંથી જ ખબર પડે છે કે સમય જતાં આપણી ચલણ વ્યવસ્થા કેટલી સંગઠિત બની રહી હતી. હવે તો સિક્કાઓ પર અલગ અલગ ચિહ્નો અને વિગતો પણ જોવા મળવા લાગી હતી.
ચાલો, હવે વાત કરીએ એક એવી સિસ્ટમની જેણે ભારતીય ચલણ પર વર્ષો સુધી, બહુ લાંબા સમય સુધી રાજ કર્યું. એ હતી આના પ્રણાલી. અને માનો, આ સિસ્ટમ ખરેખર બહુ જ રસપ્રદ અને મહત્વની હતી.
જુઓ, આના એ ખાલી એક સિક્કો નહોતો, એ તો ગણતરીની આખી સિસ્ટમ હતી. આજે કેમ એક રૂપિયાના સો પૈસા હોય છે, બસ એવી જ રીતે ત્યારે સોળ આના ભેગા થાય ને ત્યારે એક રૂપિયો બનતો. અને આ વ્યવસ્થા બ્રિટિશ શાસન વખતે તો બહુ જ ચાલતી હતી.
સિક્કા છે ને, એ હંમેશા પોતાના સમયની કહાણી કહેતા હોય છે. એ બતાવે છે કે રાજ કોનું છે. આ સિક્કા પર જુઓ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું નામ સાફ સાફ લખેલું છે. આ એક જ સિક્કો બતાવી દે છે કે કેવી રીતે એક વ્યાપાર કરવા આવેલી કંપની ધીમે ધીમે આખા દેશ પર રાજ કરવા લાગી હતી.
પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન ગયું અને ભારત સીધો જ બ્રિટિશ તાજના હાથમાં આવ્યો. તો સિક્કા પર શું બદલાયો? હવે સિક્કાઓ પર બ્રિટિશ રાજા કે રાણીના ફોટા આવવા લાગ્યા. આ જે છે ને, એ છે આઠ આનાનો સિક્કો, આપણે જેને અઠાણી પણ કહેતા. આ સિક્કો બ્રિટિશ રાજની સત્તાનો એકદમ ક્લિયર પુરાવો છે. તો આટલી લાંબી સફર પછી હવે આપણે પહોંચ્યા છીએ આજના સમયમાં, આધુનિક રૂપિયાના જન્મની કહાણી. ચાલો જોઈએ કે આજના રૂપિયા, જે દશાંશ પદ્ધતિ એટલે કે ડેસિમલ સિસ્ટમ પર ચાલે છે, એનો જન્મ કેવી રીતે થયો? દેશ આઝાદ થયો અને પછી આપણી સરકારે એક મોટો નિર્ણય લીધો. ગણતરીને એકદમ સહેલી બનાવવા માટે આના સિસ્ટમ બંધ કરી દીધી. પેલી સોળ આનાની જટિલ ગણતરી ભૂલી જાઓ. હવે આવ્યો સિમ્પલ ગણિત: એક રૂપિયો બરાબર સો પૈસા. આ ફેરફારથી સામાન્યમાં સામાન્ય માણસ માટે પણ હિસાબ રાખવો કેટલો સહેલો થઈ ગયો!
અને આ રહ્યો આપણો આધુનિક એક રૂપિયાનો સિક્કો. હવે એના પર કોઈ બ્રિટિશ રાજા રાણી નથી. એના પર છે આપણું રાષ્ટ્રીય પ્રતીક, અશોક સ્તંભ. આ એક સ્વતંત્ર અને ગૌરવશાળી દેશની ઓળખ છે. એટલે જ આ સિક્કો ખાલી ચલણ નથી, એ આઝાદ ભારતની ભાવનાનું પ્રતીક છે. તો કેવી રહી આ સફર? એક નાનકડી સમુદ્રી કોડીથી શરૂ કરીને દમડી, પૈસા, આના અને છેવટે આધુનિક રૂપિયો. આ ખાલી સિક્કાઓનો વિકાસ નથી, આ તો આપણા દેશના ઇતિહાસનું જીવંત પ્રતિબિંબ છે. દરેક સિક્કો પોતાના સમયની એક આખા યુગની વાર્તા કહી રહ્યો છે. પણ આ વાર્તા અહીં પૂરી નથી થતી. આજે આપણે ડિજિટલ પેમેન્ટ્સ અને ક્રિપ્ટોકરન્સીના જમાનામાં જીવીએ છીએ. તો હવે સવાલ એ છે કે પૈસાની આ કહાણીનો આગળનો ભાગ શું હશે? શું ભવિષ્યમાં આપણા ખિસ્સામાં સિક્કા રહેશે કે પછી બધું જ ડિજિટલ થઈ જશે? વિચારવા જેવી વાત છે, નહીં? કારણ કે આ વાર્તા હજુ ચાલુ છે અને આપણે બધા એનો એક હિસ્સો છીએ.